નમસ્કાર, હું જિજ્ઞેશભાઈ સાકરિયા, NISSAN SEEDS PVT.LTD Ahmedabad વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના પીપળી ગામની અંદર ઊભા છીએ, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂત છે જેને આપણી નિશાન કંપનીની હાઇબ્રિડ વરિયાળી હરાસોનાનું વાવેતર કરેલ છે. તો આપણે એમનો અભિપ્રાય જાણીશું. નમસ્કાર, શું નામ આપનું? નગરખાન મોહમ્મદ ખાન, ગામ, તાલુકો, જિલ્લો, મોબાઈલ નંબર? તો નગરખાન, તમે તમારા ખેતરની અંદર નિશાન કંપનીની આ વખતે કઈ વેરાયટીનું વાવેતર કરેલ છે? હરાસોનાનું વાવેલ છે. તો એ વેરાયટી તમને કેવી લાગી? તો શા માટે એ વેરાયટી તમને સારી લાગી છે? તો ઉગ્યા પછીનો જે વિકાસ થયા પછી જે ફૂટની સંખ્યા એ સારી છે. ફૂટા પછી જે વાત કરીએ તો ચક્કરની અંદર ચક્કર એક સરખા અને બધા મોટા ચક્કર જોવા મળે છે. તો એની અંદર ચક્કર છે, એક ચક્કરની અંદર લગભગ લગભગ ગણો તો 50થી 60 લગીની કુમકીઓ છે અને એક કુમકીની અંદર 60થી 65 દાણા જોવા મળે છે. તો આ વેરાયટી તમે આની પહેલા કોઈ દિવસ વાવેલી કે પહેલી વેલી? તો ગયા વર્ષે વાવી તો તમને ગયા વર્ષે કેવી લાગી વેરાયટી? તો આ વર્ષે તમે વેરાયટી વાવી તો આ વર્ષે પણ તમને કેવી લાગી? તો તમે આવતા વર્ષે ખેડૂતોને શું વાવવા માટે ભલામણ કરશો?
આજ કરશું ને અમે તો હવે આજ કેવા કે હરાસોના વાવો.
ઓકે.